પોરબંદરના બોખીરા વિસ્તારમાં ગરીબો માટે બનાવેલા 2448 મકાનની આવાસ યોજનાના રહેવાસીઓ અનેકવિધ સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. આવાસ યોજનાની અંદરની મોટાભાગની સ્ટ્રીટલાઇટો બંધ છે, જેના કારણે રાત્રિના સમયે લોકોને ખૂબ મુશ્કેલી પડે છે. તો બીજી બાજુ વરસાદને કારણે ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. ગેસની પાઇપલાઇનના ખોદાણ બાદ રસ્તા સમથળ કરવામાં આવ્યા નહીં હોવાથી આ વિસ્તારના લોકોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડે છે. તેમના ઘર સુધી પગપાળા જવામાં અને વાહન દ્વારા જવામાં પણ તકલીફ વેઠવી પડે છે. માટે મહાનગરપાલિકાના તંત્રએ આ વિસ્તારમાં લોકોની સમસ્યાને દૂર કરવા માટે વહેલી તકે કાર્યવાહી કરવી જોઈએ તેવી વધુ એક વખત રજૂઆત થઈ છે.
જય સિયારામભાઈ. હવે આજે આપણે આવાસના રસ્તાઓની હાલત તમે જોઈ રહ્યા છો, કેવી હાલત છે. ચારેય બાજુ કાદવ, કીચડ અને ગંદકી એટલી ફેલાયેલી છે. હજી આપણે 5થી 6 ઇંચ વરસાદ થયો છે આપણે ત્યાં તો અમારે રસ્તો ગોતવો પડે છે કે કઈ બાજુ રસ્તો છે, એટલું કીચડ ને કાદવ થયેલું છે. અને આપણે ગેસની જ્યારથી પાઇપલાઇનનું ખોદાયેલું છે ત્યારથી તો રસ્તો એટલો બિસ્માર થઈ ગયો છે. અત્યારે વૃદ્ધ લોકો, ઘણા વૃદ્ધ લોકો ઘરમાંથી નીકળતા પણ ડરે છે. નાના નાના ભૂલકાઓ ઘરમાંથી રમવા માટે બારોબાર નથી નીકળી શકતા. અને આ સ્ટ્રીટ લાઇટ મેઇન રોડ ઉપર તો કેટલો સમય થયા છે જ નહીં. મેં આની પહેલાં પણ 2-3 વખત સ્ટ્રીટ લાઇટનું આપેલું છે. એ વાતને 3 મહિના થઈ ગયા, હજી સુધી રોડની સ્ટ્રીટ લાઇટ નથી. આવાસની અંદર સ્ટ્રીટ લાઇટો છે પણ ચાલુ નથી. એમને કેટલો ઘણો સમય છે એમને એમ છે. બસ મારી મહાનગરપાલિકાને એટલી જ નમ્ર વિનંતી છે કે જેમ બને વહેલી તકે આ સ્ટ્રીટ લાઇટો અને ગંદકી અને રસ્તા ગંદકી દૂર થઈ જાય તો વહેલું સારું. કેમ કે અત્યારે મચ્છરના લીધે આપણે ઘણા લોકો બીમાર પડે છે અને આ કીચડ કાદવના લીધે ઘણા વૃદ્ધ લોકો ઘરમાંથી બહાર પણ નથી નીકળી શકતા. ઘણા લોકો સ્લીપ થઈ જાય છે, એના ડરના લીધે ઘરમાંથી નથી નીકળી શકતા. બસ જેમ બને વહેલી તકે આ રસ્તાઓનું અને ગંદકી સાફ થાય અને સ્ટ્રીટ લાઇટનું વહેલી તકે થઈ જાય એટલે રાતના પણ અવર જવર ઘણા લોકો કરે છે તો એ લોકોને વાંધો ના આવે. જય સિયારામ.